Audio Jungle.
ભાજપ સરકારની બેવડી નીતિને લઈ ઉપલેટા શહેરમાં કોંગ્રેસ દ્વારા પોસ્ટરો લગાવી વિરોધ કરાયો. હાલમાં રાજસ્થાનમાં નવી રચાયેલ ભાજપ સરકારે ચારસો પચાસ રૂપિયામાં ગેસનો બાટલો આપવાની જાહેરાત કરી છે. ચારસો પચાસમાં ગેસનો બાટલો આપવાની જાહેરાત કરી અમલવારી થતાં ઉપલેટા શહેર કોંગ્રેસ દ્વારા ઠેક ઠેકાણે પોસ્ટરો લગાવી વિરોધ નોંધાવ્યો. ભાજપ સરકાર રાજસ્થાનમાં ચારસો પચાસમાં ગેસનો બાટલો આપી શકે તો ગુજરાતને આટલા વર્ષોથી અન્યાય કેમ? વીસ વર્ષથી ગુજરાતમાં ભાજપ સરકાર છે તો ગુજરાતની પ્રજાને મોંઘા ભાવે રાંધણ ગેસ આપી અન્યાય થતો હોવાનો કોંગ્રેસ દ્વારા આક્ષેપ. ઉપલેટા શહેર કોંગ્રેસ દ્વારા વિવિધ એરિયામાં પોસ્ટરો લગાવી માંગશો તો મળશે અને લડશો તો જીતશો જેવા બેનરો લગાવી વિરોધ નોંધાવ્યો. રિપોર્ટર સરફરાજ ખોડી, ઉપલેટા.
કૃષ્ણકાંત ચોટાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ, ઉપલેટા. તાજેતરમાં ભારતીય જનતા પાર્ટીની નવી રચાયેલી ભાજપ સરકારે રાજસ્થાનમાં ચારસો પચાસ રૂપિયા ગેસનું સિલિન્ડર આપવાની જાહેરાત કરી અને એની અમલવારી પણ કરી દીધી. આ જે ભાજપ સરકારે રાજસ્થાનમાં અમલવારી કરી છે એનો અમે વિરોધ નથી કરતા, પરંતુ ગુજરાતની પ્રજાને વાંક શું? ગુજરાતમાં જ વીસ વીસ વર્ષથી આ ભાજપને ખોબે ને ધોબે મત આપે અને ગુજરાતની પ્રજા જો ગેસને નામે લૂંટાતી હોય તો આ પ્રજાનો વાંક શું? એટલું જ અમે ભાજપના આગેવાનો અને ભાજપના મુખ્યમંત્રીઓ અને સીએમ નરેન્દ્રભાઈ મોદી પાસે માગણી કરીએ છીએ કે આ લોકોનો વાંક શું? આ વાતનો વિરોધ કરવા અમે આજે ઉપલેટા શહેરમાં જુદી જુદી જગ્યાએ રાજસ્થાનમાં જો ચારસો પચાસનો ગેસનો બાટલો મળતો તો ગુજરાતને કેમ નહીં, આ મતલબના પોસ્ટરો લગાવી અને ભાજપ સરકારનું ધ્યાન દોરવા પ્રયત્નો કર્યા છે અને ગુજરાતમાં પણ ચારસો ને પચાસ રૂપિયાના ગેસનો બાટલો આપવાની માગણી કરી છે. આ અંગે જો તાત્કાલિક નિર્ણય નહીં લેવામાં આવે તો લોક જાગૃતિ અને લોકોમાં જાગૃતિ આવે એવા જુદા જુદા કાર્યક્રમો કરીને પણ અમે